ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આ પવિત્ર નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે અને આ નવરાત્રિના દિવસોમાં માતાજીની, મા દુર્ગાના સ્વરૂપની કથા સાંભળવીનો ખૂબ મહિમા છે અને આ કથાઓમાં ખૂબ શક્તિ રહેલી હોય છે, આપણું મન પવિત્ર થાય છે. માટે આ કથાને પ્રેમથી સાંભળજો. જ્યાં પ્રેમ છે ત્યાં જ ભક્તિ છે અને જ્યાં શિવ છે ત્યાં શક્તિ છે. ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાણી સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ મા દુર્ગા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. પ્રિય ભક્તો, આજે આપણે ત્રણ કરુણામય જગત કલ્યાણકારી દેવીની વાર્તા સાંભળીશું જે મહાદેવને પ્રિય છે. આ ત્રણ દેવીઓની કથા છે. આ એવી માતાઓ છે જે નિરંતર જગત કલ્યાણ કરતા રહે છે અને મહાદેવ શિવજીના બહુ નજીક છે. મહાદેવની લીલાથી આ માતાઓ, આ દેવીઓ ધરતી પર અવતરિત થઈ છે. કોણ છે આ ત્રણ દેવીઓ અને શું છે આની પાછળની કથા, તો આપણે સાંભળીશું. આ કથા સાંભળવાથી ભક્તોના ભંડાર ભર્યા રહે છે, ખાલી નથી રહેતા. આ કથા સાંભળનારાના ભંડાર અન્ન ધનથી ભરાયેલા રહે છે. આ ત્રણ દેવીઓની કૃપા જન્મ જન્માંતરના પાપના નાશ કરે છે. આ કથા ત્રણ ભાગમાં છે, ત્રણ દેવીઓની કથા છે, માટે ત્રણ ભાગમાં કહેલી છે. તો શું છે આ કથા એ આપણે સાંભળીએ. એકવાર શંકર ભગવાન ધ્યાન મુદ્રામાં બેઠા હતા અને શંકર ભગવાનની સાથે માતા પાર્વતી પણ ધ્યાનમાં મગ્ન હતા. શિવ અને શક્તિનું આ સુંદર રૂપ બહુ સરસ લાગી રહ્યું હતું, મનમોહક રૂપ હતું. આ ધ્યાનમાં માતા પાર્વતી અને શિવજીની શોભા તેમના પરમ ભક્ત નંદીજી નિહાળી રહ્યા હતા. શિવજીનું સુંદર રૂપ જોઈને નંદીના આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. હવે પરમ ભક્તની આંખોમાંથી આંસુ વહે અને આ વાતની ખબર જેવી મહાદેવને પડે તો પ્રભુએ તેમના નેત્ર ખોલ્યા. મહાદેવ જેવી જ ભક્તની ચિંતામાં આંખો ખોલી તો ભગવાને જોયું કે આંખો ખોલતા જ જોયું કે સામે ગંગાજી હાથ જોડીને ઊભા હતા. હવે ગંગાજીને જોઈને મહાદેવ હેરાન રહી ગયા. એટલે શિવજી બોલ્યા, દેવી ગંગા, તમે અહીં? એટલે જવાબમાં માં ગંગાજી બોલ્યા, હે આદિ પુરુષ શિવ, હું તમારા આ રૂપને જોઈને અતિશય મનમોહક થઈ ગઈ છું, તમારા ઉપર મોહિત થઈ ગઈ છું. કૃપા કરી મને તમારી પત્નીના રૂપમાં સ્વીકાર કરો. હવે જેવા જ માં ગંગાના સ્વર માં પાર્વતીના કાનમાં પડ્યા તો માં હેરાન થઈ ગયા. માની આંખો લાલ થઈ ગઈ. માં બહુ ગુસ્સે થયા અને ક્રોધે ભરાઈને બોલ્યા કે દેવી ગંગા, તમે તમારી સીમા ન ઓળંગો. આવું તમે કેવી રીતે બોલી શકો? આવું તમે વિચારી પણ કેવી રીતે શકો? મહાદેવ મારા પતિ છે એ તો તમને ખબર છે, તો તમે આવું કેમ બોલી રહ્યા છો? માતા પાર્વતીની વાત સાંભળી દેવી ગંગા બોલ્યા. મા પાર્વતીનો મજાક કરતા કહે છે કે ભલે પાર્વતી તમે શિવજીની પત્ની છો, પણ છતાંય મહાદેવ તેમના શીશ પર તો મને જ ધારણ કરે છે ને. અને જ્યાં મહાદેવ સાથે પાર્વતી તમે નથી પહોંચી શકતા ને, જઈ નથી શકતા ને, ત્યાં હું જઈ શકું છું. ગંગાજીની વાત સાંભળીને મા પાર્વતીના ક્રોધની કોઈ સીમા ન રહી અને ખૂબ ક્રોધે ભરાયા. મા પાર્વતીનું ક્રોધથી રૂપ ભયંકર થઈ ગયું. મા ગંગાના વચન સાંભળીને મા પાર્વતીએ શ્રાપ દેતા કહ્યું, હે ગંગા, તું મારી બહેન હોવા છતાં પણ એક મર્યાદાની સીમા ઓળંગી છે તે હું તને શ્રાપ આપું છું કે મૃતદેહની જેમ તું વહીશ અને જગતના પાપ ધોઈશ અને પાપ ધોતા ધોતા તું મેલી થઈ જઈશ. તારો આ વહેમ પણ તૂટશે અને તારો રંગ પણ કાળો પડી જશે. મા પાર્વતીના આવા ક્રોધથી ભરાયેલા શ્રાપ દેતા વચનો સાંભળી મા ગંગા શિવજી અને મા પાર્વતીના ચરણમાં પડી ગયા. મા ગંગા તેમની ભૂલની ક્ષમા માંગે છે અને પછતાવો કરતા મા પાર્વતીને શિવજીને કહેવા લાગ્યા અને ક્ષમા યાચના કરવા લાગ્યા. આ જોઈને મહાદેવ અને દેવી મહાદેવે દેવી ગંગાને કહ્યું કે આ શ્રાપ તો હવે નિષ્ફળ ન થાય, એ ફળીને જ રહેશે, પરંતુ તમારા પ્રાયશ્ચિતથી હું પ્રાયશ્ચિતથી હું પ્રસન્ન થયો છું અને આ શ્રાપથી તમને હું મુક્ત કરીશ. હે ગંગા, તમે માણસ જનના પાપો ધોઈને દૂષિત તો થઈ જશો, પરંતુ સંતોના સ્નાનથી તમે શુદ્ધ પણ થશો. આ પ્રકારે શંકર ભગવાને મા ગંગા પર પ્રસન્ન થઈને તેમને આશીર્વાદ આપ્યા અને ત્યાર પછીથી ગંગાજીના પાણીમાં સ્નાન કરવાથી પાપો ધોવાય છે. ત્યાર પછી જ ગંગાજીમાં સ્નાન કરવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને ભૂલચૂકથી થયેલા પાપોથી મુક્તિ મળે છે. મહાદેવનું વરદાન મેળવીને મા ગંગા શાંત થઈ ગયા અને પછી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. તો મિત્રો, આ હતી પહેલી કથા મા ગંગાજીની. મિત્રો, હવે આપણે સાંભળીએ મા વિંધવાસિનીની વાર્તા. માતા સતીનો આ અંશ છે. માતા સતીનો આ એક ભાગ વિંધ્યાચલ પર્વત પર પડ્યો હતો. અહીં માતા સતીનું આ અંગ શક્તિપીઠ બન્યું હતું અને આજે દેવી વિંધવાસીના રૂપમાં ઓળખાય છે. આ પર્વત પર મા વિંધવાસિનીએ મધુ તથા કૈટવ નામના અસુરોનો વધ કર્યો હતો. માન્યતા અનુસાર આ બિંદ પર્વતે કઠોર તપસ્યા કરીને સર્વશ્રેષ્ઠ થવાનો આશીર્વાદ પ્રાપ્ત કર્યો હતો. પ્રાચીન માન્યતા અનુસાર આ વિંધ્ય પર્વતની કથા ઘણી પ્રચલિત છે. કથા અનુસાર પર્વતરાજ હિમાલયને તેમના ઊંચા હોવાનું ખૂબ ગર્વ હતું અને આ કારણે વિંધ્ય પર્વતને ઈર્ષા થવા લાગી.
વિંધ્ય પર્વત અને ખુદને નાનો અને અપમાનિત મહેસૂસ કરવા લાગ્યો. પોતાની આત્મા ગ્લાનીને દૂર કરવા માટે અને સૌથી ઊંચો પર્વત બનવા માટે મા વિંધ્યવાસિનીની આરાધના કરવા લાગ્યો. અને પછી જ અને ત્યાર પછી મા દેવી વિંધ્યવાસિની પ્રસન્ન થઈને સાથે તે ત્રિદેવો પણ પ્રસન્ન થયા અને તેને આશીર્વાદ પ્રદાન કર્યો કે દિવસે ને દિવસે તે વધે એવો આશીર્વાદ એને પ્રદાન કર્યો, સર્વશ્રેષ્ઠ થવાનો. અને તે વરદાનને લીધે તે જ દિવસથી તે દિવસે ને દિવસે વધવા લાગ્યો. નિત્ય રોજ ઊંચાઈને વધતા વધતા તે એક દિવસ સૂરજ દેવતાના રથના પૈડા સુધી પહોંચી ગયો, જેનાથી સૂર્યદેવનો રથ રોકાઈ ગયો અને પૂરા સંસારમાં તો હાહાકાર મચી ગયો. દેવ, દાનવ, પશુ, પક્ષી બધા જ ગભરાઈ ગયા, વિચલિત થઈ ગયા. પૂરા સંસારમાં જો સૂર્યનારાયણનો રથ રોકાઈ જાય તો શું થાય? આ સમસ્યાનું સમાધાન નીકાળવા માટે દેવો મહાદેવ પાસે ગયા અને મહાદેવને વિંધ વિંધ પર્વત ગુરુ અગસ્ત્યની સહાયતા માંગવા માટે કહ્યું. મહાદેવ પાસે બધા દેવો ગઈ ગયા. હવે પર્વત વિંધ્ય પર્વતના ગુરુ ઋષિ અગસ્ત્ય હતા, એટલે મહાદેવજીને ઋષિ અગસ્ત્ય પાસે જઈ તેમને આનું સમાધાન કાઢવા માટે કહ્યું. મહાદેવ ગયા ઋષિ અગસ્ત્ય પાસે અને બધી વાત કહી, વિંધ્ય પર્વતની સમસ્યાનું સમાધાન કરવા માટે કહ્યું. એટલે ઋષિ અગસ્ત્ય વિંધ્ય પર્વતના ગુરુ હતા, તો અગસ્ત્ય ઋષિ મહાદેવની વાત માની અને વિંધ્ય પર્વત પાસે ગયા. અને જેવા જ ઋષિ અગસ્ત્ય વિંધ્ય પર્વતની પાસે પહોંચ્યા તો વિંધ્ય પર્વત ગુરુને પ્રણામ કરવા માટે દંડવત પ્રણામ કરવા નીચે ઝૂક્યો. જેવો જ વિંધ્ય પર્વત નીચે ઝૂક્યો એટલે સૂર્યનારાયણનો રથ આગળ ચાલ્યો. અને પછી ઋષિ અગસ્ત્યએ તે વિંધ્ય પર્વતને આદેશ આપ્યો કે હું જ્યાં સુધી પાછો ન આવું ત્યાં સુધી તું દંડવત મુદ્રામાં જ રહેજે. આવું ઋષિ અગસ્ત્યએ વિંધ્ય પર્વતને કહ્યું. આમ કહી ઋષિ અગસ્ત્ય દક્ષિણ દિશા તરફ ચાલ્યા ગયા અને પછી ક્યારેય પાછા ફરીને આવ્યા જ નહીં. એવું માનવામાં આવે છે કે આજે પણ આ પ્રકારે વિંધ્ય પર્વત ગુરુ અગસ્ત્યની વાટ જોતા જ દંડવત મુદ્રામાં સૂતેલો છે. આ પ્રકારે ઋષિ અગસ્ત્યએ સમસ્યાનું સમાધાન નીકાળ્યું અને સૃષ્ટિને ફરી ગતિમાં લાવ્યા. તો મિત્રો, આ હતી માતા વિંધ્યવાસિનીનો મહિમા. માતા વિંધ્યવાસિનીનો આ પર્વત પર બહુ દૂર સુધી ફેલાયેલો છે. હવે મિત્રો, ચાલો આપણે સાંભળીએ માતાજી ભંડારી દેવીની વાર્તા, જે અન્નપૂર્ણામાનું જ એક સ્વરૂપ છે, જે ભક્તોનો ભંડાર ભરે છે. જે ભક્તોનો ભંડાર ભરે છે એ ક્યારેય ભક્તોને ખાલી હાથે પાછા નથી જવા દેતા. આ દેવી માતા અન્નપૂર્ણાનું રૂપ છે. માતા પાર્વતીનું માતા પાર્વતીનો જ આ એક અંશ છે. માતા પાર્વતી જ અન્નપૂર્ણાનું રૂપ છે.
મિત્રો, આની એક પૌરાણિક સરસ કથા છે. બહુ સમય પહેલાંની વાત છે કે વિજયગઢનો રાજા બ્રહ્મદત્ત હતો. તે માતા વિંધવાસિનીનો બહુ જ મોટો ભક્ત હતો. એક દિવસ બ્રહ્મદત્ત રાજા શિકાર કરવા માટે જંગલમાં જાય છે. જંગલમાં શિકાર કરતી વખતે તેણે ભૂલથી એક ગાયની હત્યા કરી દીધી. હવે ગાયની હત્યા થઈ એટલે રાજાને ગૌ દોષ લાગ્યો, એનું પાપ લાગે છે અને આ પાપના કારણથી રાજ્યમાં વરસાદ નથી થતો અને ચારેય બાજુ હાહાકાર મચી ગયો. હવે રાજાએ આ સમસ્યાના સમાધાન માટે પુરોહિતો બ્રાહ્મણોને તેના મહેલમાં બોલાવ્યા અને પૂછ્યું કે આનો ઉપાય શું છે? રાજાની વાત સાંભળી બધા જ વિદ્વાનોએ બ્રાહ્મણોને કહ્યું, હે રાજા, તમારા ઉપર ગૌ હત્યાનું પાપ ચડ્યું છે. તમે ગૌ હત્યાના દોષી છો અને આ પૂરા રાજ્યના લોકો પાણી માટે તરસી રહ્યા છે. હાહાકાર મચી ગયો છે, લોકો ભૂખ્યા મરી રહ્યા છે, ખેડૂતોના ખેતીના પાક સુકાઈ ગયા છે. તમે એવું કરો, તમારા રાજ્યમાં તળાવો બનાવડાવો, આનાથી પાણીની સમસ્યા દૂર થઈ જશે. આમ સાંભળીને રાજાએ રાજ્યમાં તળાવ ખોદાવાનું કામ ચાલુ કર્યું. તળાવ ખોદાવે છે, પરંતુ તળાવમાં પણ એક ટીપુએ પાણી ન આવ્યું. હવે રાજા પાણીની શોધમાં એક પછી એક તળાવ ખોદાવે છે અને આમ એ રાજા સાત તળાવ બનાવડાવે છે, પણ સાતેય તળાવમાં એક પણ ટીપું પાણીનું નથી પડતું. આ જોઈ ફરી રાજાએ તેમના વિદ્વાનો અને બ્રાહ્મણોને પૂછ્યું કે હવે શું કરવું? તળાવમાં તો પાણી એક ટીપું પણ ન પડ્યું. એટલે વિદ્વાનોએ ઉપાય બતાવ્યો કે તમે એક કામ કરો કે કોઈ પણ એક પતિવ્રતા સ્ત્રી હોય એના એનાથી આ તળાવમાં એક ઘડો પાણી રેડાવી દેશો તો આ તળાવ છલોછલ પાણીથી ભરાઈ જશે. રાજાએ એવ જ એવું જ કર્યું. આ સલાહ માની અને બધા જ નગરોમાં એલાન કરાવી દીધું અને એક એક નગરની બધી જ સ્ત્રીઓને તળાવમાં, જે પતિવ્રતા સ્ત્રી હોય એને તળાવમાં એક ઘડો પાણી નાખવાનું કહ્યું. એટલે બધા જ નગરોમાંથી સ્ત્રીઓ આવે છે અને તળાવમાં પાણી નાખે છે, છતાં પણ તળાવમાં પાણી નથી ભરાતું. હવે રાજાને આ જોઈને બહુ ચિંતા થવા લાગી કે અરે, આ શું થઈ રહ્યું છે? તળાવમાં તો પાણી જ નથી આવતું. પછી રાજાએ વિચાર્યું કે મારી રાણી અવશ્ય પતિવ્રતા છે. હવે રાજાને તેની પત્ની પર બહુ વિશ્વાસ હતો. હવે રાજા તેની રાણી પાસે જાય છે અને રાણીને કહ્યું કે તું જલ્દીથી ઘડો ઉઠાવ અને તળાવમાં પાણી રેડી દે.
જેનાથી તળાવ પાણીથી ભરાઈ જશે. તું મારી પતિવ્રતા સ્ત્રી છો. રાજાની વાત સાંભળીને રાણીનું ઈમાન ડગમગી ગયું, કારણ કે ભક્તજનો, રાણી દૂષિત થઈ ચૂકી હતી, કારણ કે એ સમયે રાણીએ રાજ્યના મંત્રી સાથે સંબંધ બનાવી લીધો હતો, એટલે રાણી પતિવ્રતા નથી રહી. હવે આ જોઈ રાણી તો ગભરાઈ ગઈ, પણ રાણીને મનમાં વિચાર્યું કે જો રાજાને રાજાને હું ના કહી દઈશ, હું ના કહીશ તો રાજા મારું તલવારથી ગળું કાપી નાખશે. આમ વિચાર કરી રાણીએ ઘડો ઉપાડ્યો અને તળાવમાં પાણી રેડવા માટે ચાલી ગઈ. તળાવમાં તેણે પાણી નાખ્યું અને તો પણ તળાવમાં પાણી આવ્યું નહીં. અને હવે આ જોઈને રાજાને બહુ દુઃખ થયું. રાજાને થયું કે મેં તો એવું વિચાર્યું હતું કે મારી રાણી પ્રતિ પતિવ્રતા છે, પણ આ શું? મારી રાણી તો ચરિત્રહીન નીકળી. મારી રાણીનું ચરિત્ર તો મેલું થઈ ગયું છે. રાણી હવે પતિવ્રતા નથી રહી. રાજાને આ જોઈને બહુ દુઃખ થયું. રાજા ખાધા પીધા વગર કોપ ભવનમાં સૂઈ જાય છે. એ જ રાતે જ્યારે રાજા સૂતો હતો એટલે રાજાના સપનામાં માતા વિંધવાસિની આવે છે અને રાજાને જોરથી એક થપ્પડ મારે છે અને કહે છે કે રાજા, તે એવું કેમ વિચારી લીધું કે તારી સ્ત્રી દૂષિત છે તો પૂરા નગરની જ સ્ત્રીઓ દૂષિત છે, બધી જ સ્ત્રીઓ દૂષિત હોય એવું તે કેમ વિચારી લીધું? નહીં નહીં રાજા, તું આમ ન વિચાર. હજી નગરમાં એક સ્ત્રી બાકી છે, તે પતિવ્રતા સ્ત્રી છે. હું તને આવી જ એક સ્ત્રી વિશે કહું છું. તું એને જઈને કહી દે, તળાવમાં પાણી નખાવીશ તો તારા એના હાથે જો તું તારા તળાવમાં પાણી નખાવીશ તો તારા તળાવમાં પાણી છલોછલ ભરાઈ જશે. મા વિંધવાસિનીએ કહ્યું કે તારા નગરમાં એક સ્ત્રી, એક ભીલ છે, તે વિધવા છે, તેનો એક આઠ વર્ષનો પુત્ર છે, તું એની પાસે જા. આમ કહી મા રાજાના સપનામાંથી અંતર્ધ્યાન થઈ જાય છે. હવે રાજાની ઊંઘ ઉડી ગઈ, ઊંઘમાંથી ઉઠી ગયા. રાજા તરત જ તેના ઘોડા પર સવાર થઈને તે ભીલ સ્ત્રી જે વિધવા હતી તેની પાસે ગયા અને રાજા તે ભીલની સ્ત્રીને વિનંતી કરે છે અને તળાવમાં એક ઘડો પાણી રેડવાનું કહે છે. રાજાના કહેવાથી ભીલ સ્ત્રીએ લોકોના જન કલ્યાણ માટે તળાવમાં એક ઘડો પાણી રેડી દીધું. એક ઘડો પાણી પડતા જ તે તળાવ છલોછલ ભરાઈ ગયું. આવી રીતે તે ભીલની સ્ત્રીએ ત્રણ તળાવને ભરી દીધા. હવે વારો હતો ચોથો તળાવ ભરવાનો.
ચોથા તળાવ ભરવાના દિવસે રાજાની રાણીએ એક ખેલ ખેલ્યો. રાણીને એમ થયું કે આ આંધળી આ આંધળી ભીલની સ્ત્રી, વિધવા સ્ત્રી મારું અપમાન કરી દીધું, મને નગરમાં નીચી બનાવી દીધી, મારું માન ઘટી ગયું. આમ ઈર્ષા અને જલનની ભાવના રાખીને રાણીએ એક ચાલ ચાલી, એક ચાલાકી એણે એક ઉપાય કર્યો, એક ષડયંત્ર રચ્યું. રાણીએ બીમાર થવાનું નાટક કર્યું અને રાજાએ કહ્યું, મહારાજ, મારો ઈલાજ અસંભવ છે. નાટક કર્યું એણે, મારા પેટનો દુખાવો ત્યારે જ મટશે જ્યારે કોઈ પતિવ્રતા સ્ત્રીના દીકરાનું કાળજું મારા પેટ પર મૂકવામાં આવશે, તો જ મારો પ્રાણ બચશે, નકર હું મરી જઈશ. આ સાંભળી રાજા પતિવ્રતા સ્ત્રીની શોધ કરવા લાગ્યા. તે તેને થયું કે પેલી ભીલની જે વિધવા સ્ત્રી હતી, જે પતિવ્રતા છે, એને જ હું કહું, એને એક આઠ વર્ષનું બાળક છે. રાજાને એ ભીલની સ્ત્રી, એ વિધવા સ્ત્રી, એ આંધળી પણ હતી, એ એને યાદ આવી અને રાજાને થોડી પણ દયા ન આવી અને એ ભીલની સ્ત્રી તેને ત્યાં ગયા. ભીલની સ્ત્રી ત્યાં હતી નહીં, ત્યાં એનું છોકરું એકલું હતું. રાજાને એના પર દયા ન આવી અને રાજાએ એના ઘરે જઈ એના આઠ વર્ષના પુત્રને તલવાર ઉઠાવીને કાપી નાખ્યું. રાજાએ તલવાર ઉઠાવી અને તેના મંત્રીઓ સાથે તે બાળકને લઈ જઈને તેની હત્યા કરાવી દીધી. બાળકની હત્યા પછી તેનું કાળજું કાઢી લીધું અને રાણીને લાવીને આપી દીધું. આ નિર્દય રાણીએ એટલું પણ ન વિચાર્યું કે હું કેટલું મોટું પાપ કરી રહી છું. અને આ તરફ આંધળી ભીલની સ્ત્રી પછી તેના ઘરે આવે છે અને તેના બાળકને શોધી શોધી રહી છે. તેનું બાળક ક્યાંય મળતું નથી અને તેનો પુત્રના મળવાથી તેના પુત્ર ન મળવાના કારણે તે ખૂબ રડતી હતી, ખૂબ રડી રહી હતી, વિલાપ કરી રહી હતી. ત્યારે તે ભીલડીને માતા વિંધવાસિનીએ દર્શન આપ્યા. મા વિંધવાસિનીએ કહ્યું કે હે ભીલ સ્ત્રી, તું દુઃખ ન લગાડ, રડીશ નહીં. મારા જ કારણે તારો પુત્ર મરી ગયો છે. આ માટે હું તારી દીકરી બનીને આ ધરતી ઉપર અવતરીશ, અવતાર લઈશ અને તારા બધા જ એક એક આંસુનો હું બદલો લઈશ, તને ન્યાય અપાવીશ. પણ મારા જન્મ પછી હું સોળ વર્ષની થઈશ, સોળમા શ્રાવણ મહિનો આવશે ત્યારે જ મને બધું યાદ આવશે. સોળમા શ્રાવણ સુધી મને કંઈ જ યાદ નહીં હોય. સોળમો શ્રાવણ નહીં જોઈ લઉં ત્યાં સુધી મને આ ઘટના યાદ નહીં આવે. આવું મા વિંધવાસિનીએ ભીલ સ્ત્રીને કહ્યું.
જ્યારે મારા સોળ વર્ષ પૂરા થશે ત્યારે પછી મને તારી બધી જ ઘટના યાદ આવી જશે અને એ દિવસે હું તારા સાથે થયેલા અન્યાયનો બદલો લઈશ તારી દીકરી બનીને. આટલું કહીને માતા વિંધવાસીની ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા અને એક નાની એવી બાળક એક દીકરીના સ્વરૂપમાં, નાની બાળ સ્વરૂપમાં ભીલડીના ખોળામાં સૂઈ ગયા, ભીલડીના ખોળામાં આવી ગયા. એ જ સમયે અવતરિત થઈ ગયા. હવે જ્યારે સવાર પડી તો પૂરા નગરમાં હાહાકાર મચી ગયો કે અરે, આ ભીલડી સ્ત્રી, આંધળી સ્ત્રી તો વિધવા છે, તેના ખોળામાં એક કન્યા કેવી રીતે, એક બાળક કેવી રીતે, આણે વિધવા હોવા છતાં એક બાળકને જન્મ કેવી રીતે આપ્યો? તે ભીલડી સ્ત્રી પર કલંક લગાવે છે નગરના લોકો. અને એ રાજા પણ જે બ્રહ્મદત્ત હતો તે ભીલડીને મા પહેલા મા કહીને બોલાવતો હતો, મા કહીને વિનંતી કરીને તળાવમાં પાણી રેડાવ્યું હતું. હવે એ જ રાજા બ્રહ્મદત્ત ભીલડી આંધળી સ્ત્રીને નગરની બહાર કાઢી મૂકે છે. આટલો નિર્દય એ રાજા હતો. તે ભીલડીને તેનું રાજ્ય છોડવું પડે છે. નિરાધાર બિચારી ભીલડીને રાજ્યની બહાર કાઢી મૂકી. તે રાજાની રાણીએ રાજાના કાન ભર્યા અને રાજાને ભડકાવ્યો હતો. મહારાજ, આ તો કુલક્ષણી છે, બદચલન છે, એ તો વિધવા છે ને તો પણ તેને દીકરીનો જન્મ કેવી રીતે હોય, એને કોઈની સાથે હશે એમ કહીને રાજાના કાન ભર્યા અને એ બિચારી દુખિયારી વિધવા આંધળી સ્ત્રીને એના નગરની બહાર કઢાવી મૂકી. આ તો પતિવ્રતા નથી એવું કહી દીધું. રાજાએ આ પ્રકારે ભ્રમિત થઈ જાય છે અને તેની રાણીના કહેવાથી ભીલડીને નગરની બહાર નીકાળી દીધી. હવે આંધળી ભીલડી નાની દીકરીને લઈને દર દર જંગલમાં ભટકવા લાગી. ખાધા પીધા વગર તે આંધળી ભીલડીનું મોત થઈ ગયું અને તે નાની બાળ દીકરી જે માતાજીના સ્વરૂપમાં જન્મી હતી તે ખોળામાં જ રડી રહી હતી, તડપી રહી હતી. ત્યારે તે જંગલમાં એક કણપાલ નામનો રાજા શિકાર કરવા માટે જઈ રહ્યો હતો. ત્યારે તે રાજાએ ભીલડીના ખોળામાં એક નાની દીકરી જોઈ, નાનું બાળક જોયું અને તે દીકરીના માં મરી ગઈ હતી. તો રાજાએ તે ભીલડીનું વિધિપૂર્વક અંતિમ સંસ્કાર કર્યા અને તે નાની દીકરી જે બાળક હતું તેને બહેન માનીને તેનું પાલન પોષણ કરવા લાગ્યો. પછી આમ સમય જતા તે છોકરી સોળ વર્ષની થઈ. સોળમો શ્રાવણ મહિનો તેણે જોઈ લીધો તો તે દીકરીની તે દીકરીએ ભીલડી તેની મા જોડે જે ઘટેલી જે ઘટના હતી તે તેને બધી જ યાદ આવી અને એ દીકરી બીજી કોઈ નહીં પણ માતા ભંડારી દેવી હતા. અને તે દીકરીએ તેની માતા સાથે થયેલા અન્યાયનો બદલો લીધો. મા ભંડારી દેવીએ રાજાનું માથું ધડથી જુદું કરી દીધું, તેના રાજ્યનું ધનોત પનોત કરી દીધું અને તે વિજયગઢ રાજ્યને શ્રાપ આપી દીધો કે અહીં કોઈ પણ પ્રગતિ નહીં કરી શકે, આ રાજ્યમાં કોઈ ફળશે ફૂલશે નહીં, આ રાજ્ય વિરાન થઈ જશે, સુમસાન જંગલ થઈ જશે. અને પછી માતા ભંડારી માતા ભંડારી ત્યાંથી ચાલ્યા ગયા અને ત્યાંથી અરોરા સ્થિત પહાડ ઉપર વસી ગયા અને જ્યાં ત્યાં માતા ભંડારી દેવીના નામેથી ઓળખાવા લાગ્યા. અને મા ભંડારીએ ત્યાંના અસુરોનો વધ કર્યો અને જન કલ્યાણ કર્યું. લોકમાન્યતાઓને અનુસાર લોકમાતા ભંડારી પાસે લોકો અન્નધન માંગવા આવતા હતા અને મા તેમને અન્નધન આપતા હતા. માતાની ગુફામાંથી આજ પણ અન્નધનના ભંડાર નીકળે છે. તો આ રીતે રાજા કર્ણપાલની બહેન માતા ભંડારી થયા અને ભંડારી માને માતા અન્નપૂર્ણાનું રૂપ માનવામાં આવે છે. પ્રિય ભક્તો, હવે આપણે સાંભળીએ માતા ગંગાની કથા. પુરાણના અનુસાર ભગવાન વિષ્ણુએ તેમના વામન રૂપમાં તેમનો એક પગ આકાશ તરફ ઉઠાવ્યો હતો, તો બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુના ચરણ ધોઈને તે જળને તેમના કમંડળમાં ભરી દીધું હતું. આ જળમાંના પ્રભાવથી બ્રહ્માજીના કમંડળમાં ગંગાજીનો જન્મ થયો. બ્રહ્માજીએ ગંગાજી ગંગાજી હિમાલયને બ્રહ્માજીએ ગંગાજીને હિમાલયને સોંપી દીધા અને આ પ્રકારે દેવી પાર્વતી અને ગંગાજી એમ બંને બહેનો થઈ ગયા. અને આ માટે આ કથામાં કહેવામાં આવ્યું છે કે દેવી ગંગા તેમના પિતા બ્રહ્માજી સાથે એક દિવસ ઇન્દ્રદેવની સભામાં આવ્યા હતા. ત્યાં સભામાં પૃથ્વીના મહાન પ્રતાપી રાજા મહાવેશ પણ હાજર હતા. મહાભેષને જોઈને ગંગાજી મોહિત થઈ ગયા અને રાજા મહાભેષ પર્વત ગંગાજીને જોઈને સુધબુધ ભૂલી ગયા. સભા ચાલી રહી હતી દેવોની, ત્યારે તે સમયે હવાનું જોરથી એક ઝોકું આવ્યું અને ગંગાજીનું આંચળ એટલે કે તેમનો જે સાડીનો છેડો હોય એ ખભા પરથી નીચે પડી ગયો. પણ આ જોઈ સભામાં હાજર બધા જ દેવી દેવતાઓ એ તેમના સર નીચે ઝુકાવી લીધા. દેવોએ શિષ્ટાચારને ધ્યાનમાં રાખીને તેમની નજર ઝુકાવી લીધી અને નીચું જોઈ ગયા. પણ ગંગાજીમાં ગંગાજી ખોવાયેલા હતા રાજા મહાવેશમાં. તેમને એક ધારા એક નજરે જ જોઈ રહ્યા હતા.
રાજા ગંગાજીને જુએ ને ગંગાજી રાજાને જુએ, બંને એકબીજામાં મોહિત થઈ ગયા હતા અને ગંગાજીને પણ તેની ચૂંદડી પડી ગઈ તેનું કંઈ ધ્યાન ન રહ્યું અને ગંગાજી પણ તે રાજાને એક નજરે જ જોતા રહી ગયા. આ જોઈ બ્રહ્માજી બહુ ગુસ્સે થયા અને શ્રાપ આપી દીધો કે તમે બંને લોકલાજ અને મર્યાદા ભૂલી ગયા છો, એટલે તમારા બંનેને ધરતી પર જવું પડશે અને તમે બંને એકબીજાને પસંદ કરો છો માટે ત્યાં જ તમારું મિલન થશે. આ પ્રકારે બ્રહ્માજીના શ્રાપના કારણે ગંગાજી નદીના સ્વરૂપમાં ધરતી પર અવતર્યા અને બીજી બાજુ મહાવેશના હસ્તિનાપુરના રાજા શાંતનુના રૂપમાં જન્મ લેવો પડ્યો. એકવાર શિકાર કરતા કરતા શાંતનુ જ્યારે ગંગા તટ પર પહોંચ્યા તો ગંગાજી માનવી રૂપ ધારણ કરી શાંતનુની પાસે આવ્યા અને બંને વચ્ચે પ્રેમ થઈ ગયો. શાંતનુ અને ગંગાજીની આઠ સંતાન થઈ. તેમાંથી સાત સંતાનને ગંગાજીએ તેના હાથોથી જળ સમાધિ આપી દીધી અને આઠમી સંતાન ભીષ્મ પિતામહનો જન્મ થયો, પણ દેવવ્રત ભીષ્મને ગંગાજી જળ સમાધિ ન આપી શક્યા. કહેવાય છે કે ગંગાજીના આઠે સંતાન વાસુ હતા, જેને શ્રાપ મુક્ત કરવા માટે ગંગાજી તેમને જળ સમાધિ આપતા હતા, પણ આઠમી સંતાનને જળ સમાધિ આપવા માટે તે અસફળ રહ્યા. તો મિત્રો, આ હતી ત્રણ મા દેવીની કથા. જય મા ગંગા, જય મા ભંડારી, જય મા વિંધવાસિની. તો મિત્રો, જો મારી આ વાર્તા સારી લાગે પવિત્ર નવરાત્રિના દિવસોમાં તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય મા દુર્ગા. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.